ભાઈ, આ વિડીયોની અંદર હું અમુક એવા ધંધાઓની વાત કરું કે જે અત્યારે બહુ ટ્રેન્ડમાં છે અને જે ભવિષ્યમાં પણ બહુ લાંબા સમય સુધી ચાલશે, કે જે ધંધાઓની હું તમને અમુક માહિતી આપું કે જે તમને બહુ જ ઉપયોગી થશે, કે જો તમારે ઇનકેસ આ બિઝનેસ કરવો હોય તો તમને ખ્યાલ આવે કે આ ધંધાની અંદર તમે કેટલો કમાઈ શકો. તો આમાં પહેલાં ધંધાની હું વાત કરીશ, ટુરિઝમનો ધંધો. અત્યારે લોકો બારે ફરવાના બહુ જ શોખીન છે. મહિને કે છ મહિને, બારે મહિને બારે ફરવા જાય જ છે. અમુક લોકો ફેમિલી સાથે જાય છે, તો અમુક લોકો એમના મા બાપને ચારધામની યાત્રામાં મોકલે છે ભાઈ. અને આ અત્યારે બહુ જ ટ્રેન્ડમાં છે. તો આપણે એક નાનકડો હિસાબ કરીએ કે આમાં એક વ્યક્તિ ઓછામાં ઓછું કેટલો કમાઈ શકે. માની લો કે કોઈ વ્યક્તિ એક મા બાપને ચારધામની યાત્રામાં મોકલે છે, તો જો ચારધામની યાત્રા હોય તો અંદાજે આપણે એમાં સાઠ એક હજાર રૂપિયાની ટિકિટ ગણીએ, જે એટલું થાય જ છે ભાઈ એસ્ટિમેટ. અને જો એ બસમાં અડતાલીસ જો સીટિંગ હોય કે છપ્પનનું સીટિંગ હોય, તો આપણે પચાસનું સીટિંગથી હિસાબ મારીએ તો ભાઈ, જો એક વ્યક્તિનું સાઠ હજાર રૂપિયા જો ભાડું હોય છે, તો જ્યારે પચાસ લેખે આપણે એના ત્રીસેક લાખ રૂપિયા જેવું થાય છે, એનું ટોટલ ભાડું થાય છે. અને એમાંથી જો એ વ્યક્તિ બધો ખર્ચો કાઢી નાખે, એ બસનું ભાડું કાઢી નાખે છે, રસોઈના ખર્ચા કાઢી નાખે છે, બીજા બધા ખર્ચા કાઢી નાખે છે, ડીઝલના ખર્ચા કાઢી નાખે છે, તો પણ એ આરામથી પાંચથી છ લાખ રૂપિયા કમાઈ શકે છે. અને આ બે બે એક મહિનાનો પ્રવાસ હોય છે તો એની અંદર પાંચથી છ લાખ રૂપિયા કમાઈ શકે છે. અને જો આ વ્યક્તિ એક વર્ષની અંદર ત્રણથી ચાર આવા ટૂર કરાવે છે તો પણ આરામથી વીસેક લાખ રૂપિયા કમાઈ શકે છે ભાઈ. તો આ ધંધામાં સારામાં સારી કમાણી છે અને ત્યાં ચાલે છે અને બહુ મોટા પાયે ચાલે છે આ ધંધા. અને બીજા ધંધાની વાત કરીએ તો ભાઈ પશુપાલન, કે જેને આપણે તબેલો કહીએ છીએ, કે જ્યાં આગળ આપણે એક નાનકડો હિસાબ કરીએ કે વ્યક્તિ આમાં કેટલા કમાઈ શકે છે. તો ભાઈ, એક પશુથી આપણે ચાલુ કરીએ કે એક પશુ દિવસનું દસ લીટર દૂધ આપે છે, એક ટાઈમનું પાંચ લીટર અને બે બે ટાઈમનું દસ લીટર. તો સરેરાશ આપણે સાઠ એક રૂપિયા ગણીએ એક લીટરના, તો પણ દિવસના છસો રૂપિયા થાય અને મહિનાના અઢારેક હજાર રૂપિયા થાય. અને જો દસ ભેંસો હોય તો એક લાખને એંસી હજાર રૂપિયા થાય. અને બારે મહિને આપણે અંદાજે એનો ટોટલ એસ્ટિમેટ મારીએ તો એકવીસ લાખ આસપાસનું થાય છે. અને બધો ખર્ચો કાઢી નાખીએ, કારણ કે એક પશુ છ એક મહિના દૂધ આપે છે અને છ મહિના નથી આપતી, તો બધા ખર્ચો કાઢી નાખીએ અને એક આ રીતે એસ્ટિમેટ મારીએ ને તો એમાં પણ વ્યક્તિ નવથી દસ લાખ રૂપિયા જો કમાઈ શકે છે ભાઈ, દસ પશુનો હિસાબ મારીએ તો. તો આમાં પણ સારી કમાણી છે. ઘરનું ખાતર મળી જાય છે તમને ખેતરમાં નાખવા માટે, ઘરનું દૂધ મળી જાય, છાશ મળી જાય કે પનીર મળી જાય. આ રીતે ઘણા બધા ફાયદાઓ થાય છે ભાઈ. તો એક આ પણ સારામાં સારો ધંધો છે અને ત્યારે લોકો ઘણા બધા આમાં જોડાય છે અને ભવિષ્યમાં પણ આ આ ધંધો હંમેશા ડિમાન્ડમાં રહેવાનો છે ભાઈ, પશુપાલનનો. તો આમાં પણ તમે સ્કોપ છે અને આ પણ તમે કરી શકો છો. જો તમારે ઘરે ખેડવા લાયક જમીન હોય તો સારામાં સારો ધંધો છે ભાઈ આ. તો તમારે બહાર ક્યાંય કમાવા માટે જવું પણ નહીં પડે. અને ત્રીજો ધંધો છે ભાઈ પીજીનો ધંધો.
સિટીની અંદર આ બહુ જ ધંધો ચાલે છે, ગામડામાં નહીં ચાલે, સિટીમાં ચાલશે ભાઈ. કારણ કે લોકો બહાર નોકરી કરવા માટે, તો અમુક લોકો રીડિંગ કરવા માટે, તો અમુક લોકો ધંધાના અર્થે જાય છે બહાર અને એ લોકો બધા પીજીમાં રહે છે, કારણ કે એમને પણ પોસાય પીજી. તો જો તમે એક પીજી ચાલુ કરો છો અને એક પીજીમાં એક છોકરાનો આશરે અમદાવાદની વાત કરીએ તો સાત એક હજાર રૂપિયા રહેવાનો અને એક ટાઈમનો જમવાનો ખર્ચો થાય છે. અને જો વીસ છોકરાઓ તમે પીજીમાં રાખો છો તો પણ તમે આરામથી એક લાખને ચાળીસ હજાર રૂપિયા અને બધા ખર્ચા કાઢો ને તો પણ તમે ચાળીસથી પચાસ હજાર રૂપિયા ત્યાંથી કમાઈ શકો છો ભાઈ, બધા ખર્ચા કાઢી નાખો તો પણ. અને આવી જો તમે ત્રણથી ચાર પીજી ચલાવો તો પણ સારામાં સારો પૈસો તમે કમાઈ શકો. એક એક નોકરી કે પચાસ સાઠ હજારની જે વ્યક્તિ નોકરી કરતો હોય એના કરતાં જો એ જ વ્યક્તિ પીજીનો ધંધો કરે ને સિટીમાં તો પણ એનાથી ચાર ગણું વધારે કમાય. તો આમાં પણ સ્કોપ છે અને જે અત્યારે પણ ધંધો ચાલે છે અને ફ્યુચરમાં પણ લાંબા સમય સુધી ચાલશે. તો આપ તો આ પણ ધંધો કરવા જેવો છે. એના સિવાય એવા તો ઘણા બધા ધંધાઓ છે કે જેના વિશે હું તમને બીજા મારા નેક્સ્ટ વિડીયોમાં માહિતી આપીશ. તો ભાઈ એના પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you.